Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજના લોકોએ ફ્રાન્સના રાષ્ટ્રપતિની નિંદનીય કૃત્ય સામે રોષ વ્યક્ત કરીને રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું હતું. દુનિયાભરના મુસ્લિમ સમાજની ફ્રાન્સના રાષ્ટ્રપતિ માફી નહીં માંગે તો આગામી દિવસોમાં તેઓ દિલ્હી ખાતે ફ્રાન્સના દૂતાવાસનો ઘેરાવો કરીને વિરોધ કરશે તેવી ચીમકી મુસ્લિમ સમાજે ઉચ્ચારી છે. દુનિયાના જ નહીં પણ દેશભરના તમામ લોકો હાલ તો મુસ્લિમ બિરાદરો દ્વારા ફ્રાન્સના રાષ્ટ્રપતિની આ એક હરકતને લઈને ભારે રોષે ભરાયા છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ દ્વારા પૈગંબર સાહેબના કાર્ટૂન બનાવનારની તરફેણ કરતા સમગ્ર દેશ અને રાજ્ય અને જિલ્લાઓ અને તાલુકા સહિત દેશભરમાં અને દુનિયાભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ફ્રાન્સની બનાવટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર દુકાનોમાંથી મુસ્લિમ બિરાદરો ફ્રાન્સના તમામ પ્રોડક્ટો બહાર કાઢીને ફેંકી રહ્યા છે. ત્યારે Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજના લોકોએ પણ આજરોજ આ અંગે ફ્રાન્સના રાષ્ટ્રપતિના કૃત્યને વખોડી કાઢતું એક આવેદનપત્ર અને દેખાવ કલેક્ટર કચેરી ખાતે કર્યો હતો અને કલેક્ટર કચેરી જઈને રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવીને હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ગુસ્તાખી કરનાર ફ્રાન્સના રાષ્ટ્રપતિના કૃત્યને સખત શબ્દોમાં વખોડી નાખ્યું હતું. સમસ્ત Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજ તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને Bharuch જિલ્લા કલેક્ટર મારફતે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ગુસ્તાખી કરનાર ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન વિરુદ્ધ Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજ તરફથી આવેદનપત્ર પાઠવી રોષ વ્યક્ત કરાયો છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન દ્વારા પૈગંબર સાહેબની શાનમાં ગુસ્તાખી કરેલ છે, જે સમગ્ર ભારતના મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢ્યા છે અને તેમની નિંદા કરી છે. પૈગંબર સાહેબનું જીવન તમામ ધર્મના લોકો માટે પ્રેરણારૂપ, દર્શરૂપ અને રહેમતરૂપ બનીને આવ્યા હતા. તેવા વ્યક્તિત્વને ખોટું ચિત્ર દર્શાવીને સમસ્ત વિશ્વના મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને ધર્મને ઠેસ પહોંચાડી છે. આ અંગે Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજની માંગ છે કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન દ્વારા વિશ્વના તમામ ભારત દેશના મુસ્લિમો પાસે પણ માફી માંગે, પોતાના બોલેલા શબ્દો પાછા ખેંચે. તેમજ ભારતના વડાપ્રધાને અપીલ કરી છે કે આ બાબતે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન સાથે વાટાઘાટો કરી ભારત દેશના મુસ્લિમોની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચાડી હોય તો ભારત સરકાર તરફથી આ ઘટનાની નિંદા કરી વિરોધ દર્શાવવામાં આવે તેવી માંગણી મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર દેશના મુસ્લિમ સમાજના લોકો ફ્રાન્સની એમ્બેસી પર જઈને વિરોધ કરશે, સખત શબ્દોમાં આજે મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અમે લોકો અહીંયા એક બહુ મોટા મકસદ માટે ભેગા થયેલા છે કે ફ્રાન્સના વડાપ્રધાન મેક્રોને જે રીતથી આપણા બધાના માટે રહમત બનીને આવેલા હઝરત નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના માટે જે કાર્ટૂન અને ખાકો પોતાના ફ્રાન્સના દેશની અંદર દરેક ચોરાહા પર, દરેક હોટલ પર રાખવા માટે જે એ ભાઈએ કીચડ ઉછાળેલો છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. અને અમારા આવવાનો સૌથી મોટો મકસદ એ છે કે કોઈ પણ ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ સ્પીચના માતહત દરેક માણસ પોતાની જબાનનો એક કંટ્રોલ કરે એ જ બહુ મોટી વસ્તુ છે. હકીકતમાં હિન્દુસ્તાનના મુસલમાનો તેમજ આલમે ઇસ્લામના બધા જ મુસલમાનોને જે ઠેસ પહોંચેલી છે અને આપણે જે ખૂબસૂરત દેશમાં રહી રહેલા છે હિન્દુસ્તાનમાં, કે જ્યાં મહાભારત, બાઇબલ અને કુરાનની આટલી બધી સન્માન આપતા હોય, થતા હોય, આવા હાલાતની અંદર દરેક મુસલમાનના દિલ પર ઠેસ પહોંચેલી છે કે જે નબી પૂરી ઇન્સાનિયત માટે રહમત બનીને આવેલા હોય તેમના માટે આવા કાર્ટૂન અને ખાકા બનાવીને હકીકતમાં અમારી અમારી આસ્થા અમારા અમારી આસ્થાની ઉપર એમણે ઘણી તકલીફ પહોંચાડેલી છે. એટલે અમે લોકો અહીંયા Bharuch કલેક્ટર શ્રી મોરડિયા સાહેબ પાસે એક આવેદનપત્ર Bharuch સમસ્ત મુસ્લિમ તરફથી આપવા આવેલા છે. માટે જેટલા પણ મુસલમાન ભાઈઓ છે, અમે એક નમ્ર ગુજારિશ એ કરીએ કે એમની દરેક આઇટમ, જેમ કે ફ્રાન્સનું પ્રોડક્ટ છે, લોરિયલ છે, ગાર્ડિયન છે, તેમજ એમના ઘણા સિનેલ પરફ્યુમ્સ વગેરે જેટલી પણ આઇટમો છે એનો અમે બહિષ્કાર કરીશું, તાકે અમે એમને માદ્દી એતબારથી તોડીશું અને અલ્લાહના નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની રજામંદી અને અલ્લાહને ખુશ કરવા માટે અમે બધા ભેગા થયા છે.
फ्रांस के मिनिस्टर ने जो कुछ भी कहा है, हम इसका सख्त विरोध करते हैं, क्योंकि ये मोहम्मद पैगंबर साहब जो है, पूरी ज़िंदगी दुनिया में जो उन्होंने गुजारी, तिरसठ साल की तिरसठ साल की ज़िंदगी में मोहम्मद पैगंबर साहब ने किसी को गुस्से की नज़र से भी नहीं देखा। अब ऐसे महान व्यक्ति जो इस्लाम धर्म के सबसे बड़े पैगंबर हैं, इनके बारे में अगर फ्रांस का ये मिनिस्टर अगर बोलता है तो हम इसका सख्त विरोध करते हैं। और हम ही नहीं बल्कि हमारे साथ दिगर धर्म के दूसरे भी लोग मौजूद हैं, उनको भी ये सही नहीं लगा तो उन्होंने भी हमको ये सपोर्ट करके इस बात के लिए वो हमारे साथ जुड़े हुए हैं। और ये जुड़ करके हम आकर के फ्रांस के मिनिस्टर के ख़िलाफ़ ये आवाज़ उठा रहे हैं कि हमारे भारत के जो मिनिस्टर हैं उनको फ्रांस के मिनिस्टर के साथ बातचीत करके ये कहना चाहिए कि आपको ये हक किसने दिया कि मोहम्मद पैगंबर साहब के बारे में आप बुरा बोलिए या कुछ भी ऐसा जैसा बोलिए। अलगरज हम यही चाहेंगे कि किसी भी धर्म के महापुरुषों की किसी को भी बुराई करने का हक नहीं है, तो फ्रांस के मिनिस्टर को भी ये हक नहीं था। ये कह करके उन्होंने समग्र दुनिया के ख़ास भारत के मुसलमानों को उन्होंने बहुत रंज पहुंचाया है। उस रंज की बुनियाद पर हम इनका सख्त विरोध करते हैं और उम्मीद करते हैं कि ये बात हमारे मिनिस्टर तक पहुंचेगी और हमारे मिनिस्टर साहब उन तक ये बात पहुंचाएंगे और वो जिस अल्फाज से उन्होंने मोहम्मद पैगंबर साहब की बुराई की, वो अपने कहे हुए अल्फाज को वापस लें और वापस ले करके वो समग्र दुनिया के मुसलमानों से वो माफ़ी मांगें, ये हमारी गलती हो गई है।